Vadodaraમાં બેફામ દારૂડિયાઓ બની રહ્યા છે. નશામાં ધૂત એક શખ્સે માથાકૂટ કરી. છેલ્લા નોરતે એક કાર ચાલકે બબાલ કરી છે. રસ્તા પર વાહનને ટક્કર માર્યા બાદ માથાકૂટ કરી. ટ્રાફિક પોલીસ કર્મચારી સાથે ઝપાઝપી કરી. ટ્રાફિક પોલીસ કર્મચારીને ગાળો આપીને માથાકૂટ કરી. આરોપીનું નામ દેવેન્દ્રસિંહ સિંધા હોવાનું સામે આવ્યું છે. પોલીસે આરોપી દેવેન્દ્રસિંહને ઝડપ્યો છે. આરોપીની કારમાંથી દારૂની અડધી ભરેલી બોટલ પણ મળી આવી છે. આપ જોઈ રહ્યા છો.
આરોપીએ ટ્રાફિક પોલીસના કામમાં, સરકારી કામમાં અડચણ કરી એને ઈજા પહોંચાડવી, જાહેર રોડ ઉપર રેશ ડ્રાઇવિંગ કરવું, જાહેર રોડ ઉપર બીભત્સ અસભ્ય વર્તન કરવું વગેરે કલમો મુજબ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. એની આરોપીની ગાડી ચેક કરતાં એમાં એક અડધી ભરેલી દારૂની બોટલ પણ મળેલી છે. જે આરોપી છે એ જેડીએસ કમ્યુનિકેશન કરીને એક જીટીપીએલની એજન્સી ચલાવે છે બ્રોડબેન્ડની, અને હાલ માંજલપુર વિસ્તારમાં સાંઈ ચોકડી ખાતે આરોપી રહે છે. આ બનાવ બાદ તાત્કાલિક આરોપીને એરેસ્ટ કરીને હાલ આગળની તપાસ પોલીસ કરી રહી છે.